જય રામાપીર, જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે મિત્રો. જો સવાર સવારમાં આપણે વહેલા ઉઠી ગયા અને હંધાય મિત્રોને જાજા કરીને સવાર સવારના રામ રામ. અને રાતનો જ વરસાદ આવે છે, આજ રાતથી વરસાદ ચાલુ છે ને જો હજી વરસાદ ચાલુ જ છે. અને જો આપણે ઉઠીને હવે ખોડા હાટું, જાનભાઈ હાટું અને દુકાને ભાગ લેવા જાય છે. અને જો વરસાદ ચાલુ છે, તમને બતાવી દઉં. જો જો કેવો આવે, જો આ જો છે ને મિત્રો, આ વરસાદ રાતનો ચાલુ છે, વરસાદ રહેવાનું નામ નથી લેતો. અને તમે જોવો છો ભેગો પવન છે, તો બ્લોગમાં બનાવ્યો આગળ. અમારા વિજયભાઈ રહ્યા ને બહુ મજા ખારા હે રૂપિયા એમ કે કંટારો ઓલા ગરાકને એમ કે બીજા એક કારા સમોસા, એક લીલા સકૈડા, એક હાબુદાણા અને બીજું શું કીધું છે મેં જો ના બે હાબુદાણા, બે હાબુદાણા, એક આ કારા ઓલા અને એક લીલા સકડા, એટલી વસ્તુ આપી દે. હાલો, તો આપણે દુકાનેથી ભાગ લઈ લીધો હે વિજયભાઈની અને પાછા ઘરે નીકળી ગયા હે. વરસાદ ચાલુ છે અને જોવો ભાગ સમોસા, સેવ સમોસા, સાબુદાણા અને એક પાપડ, આટલી વસ્તુ લીધી ને આપણે ઘીરે પાછા નીકળી ગયા. હાલો મિત્રો, જો વરસાદ અટાણે વિરામ લઈ ગયો છે અને જો ખરાડ કેવી મસ્ત આપી દીધી છે ને તમે જોવો છો ને આ રેડિયા ગાયું ને ખૂંટિયાની બધા જો રોડ ઉપર આવીને બે ગયા જો. અને હવે વરસાદ આવવાની બહુ કાંઈ ઓલું લાગતું નથી, આમ ઉઘાડ થઈ ગયું એવું તો દેખાય જ છે. અને હવે આગળ જોયું, જો ધનો ધોયડો આવે, જુઓ ધનો લંગડો થઈ ગયો, જો ધનો આવ્યો, ધનો આવ્યો. જો મિત્રો, ધનાને થોડુંક કાંઈક પગમાં લાગી ગયું એટલે ધનો હે ને લંગડો થઈ ગયો છે. અને આપણે દુકાને આવી ગયા છે, દુકાને આવી ગયા. ધીરકાકા મજા બેઠા બેઠા કાંઈક એકલા એકલા વિચારતા હતા શું ક્યાં લાવો. જો ધીરકાકા બેઠા બેઠા આપણને માવો ખાવા બોલાય. હાલો બનાવો તો માવો, બીજું શું હોય. તમે ક્યાં વહી ગયો ધીરકાકા? હાલો મિત્રો, જો આપણે બ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું હતું. કાલે આપણે બનાવી નતા, એક એમાં એવું હતું કાલે આપણને તાવમાં જો એવો આવી ગયો હતો, તાવ એટલે બહુ તાવ આવી ગયો હતો અને આખી રાત વરસાદ આવતો હતો અને દિવસનો વરસાદ આવ્યો બે અઢી વાગ્યા સુધી. અને બસ હવે બપોરે આપણે એક ટીકડી પીધી, પછી થોડીક આપણને રાહત થઈ અને આપણે પાછો વીડિયો બનાવવાનું ચાલુ કર્યું છે મિત્રો. અને શું હું કરું? અને જો તમને અમારા ગામનો થોડોક નજારો દેખાડી દઉં, જોઈ લ્યો. છે ને આ મોરલો હે ને, ઓલો મોરલો દેખાય ને, ત્યાં માતાજીની રોજ આરતી થાય છે. અને મિત્રો, આપણા ગામનું કેવું છે તમે બસ તાવ આપણને એવો આવી ગયો તો મિત્રો કે હજી થોડીક આપણને જો કે અશક્તિ હોય એવું તો લાગે જ છે, કાંઈ ખાવાનું નથી ભાવતું. અને ને તાવ આવી ગયો હતો ને માણસને તાવ આવી ગયો. માણસ જો બેઠા કે આમ જોઈ એક વાર તો સામું જો, આમ જો, એ હામું જો ને જો માણસને તાવ આવી ગયો, માણસનું મોઢું કેવું થઈ ગયું છે જો.
ના જોઉં.
માણસનો તાવ આવી ગયો તો લઈલા વેફર ખાવા માંડ.
ના ભાવે.
માણા એટલે વિડીયામાં દેખાતા નતા. તાવ આવી ગયો ત્રણ ચાર દીથા ખોડાને આવી ગયો હે, જાનુડીને આવી ગયો હે, મને આવી ગયો હે, પૂજા એક બાકી રહી ગયા હતા, બધાને તાવ આવી ગયો. એટલે જો માણસો બેઠા ઉધરા ખાય છે. તાવ આવી ગયો કેદું નો કા એ આમ જો પણ કડવું વક વક
દાળ ભાત બનાવવાનું.
દાળ ભાત ખાવાય? લે, દાળ ભાત ન ખવાય અટાણે.